ચાલો તો આપણે એક અનોખો વૃક્ષ જોવા જઈ રહ્યા છીએ, જે તમને જોઈને જ હેરાન થઈ જશો કે આ વૃક્ષ કેવું છે. આ અંદર જ છે મિત્રો. તો અંદર ચાલો, આ રસ્તામાં તમને હું બતાવી દઉં. તમને પણ લાગશે કે આ કોઈ માણસ ઊભું છે કે શું, એવું વૃક્ષ છે. રાત્રે તો તમને બીકટ લાગી જાય. અહીંયા અંદર જ છે. ચાલો હું તમને બતાવી દઉં. તો ચાલો મિત્રો, અંદર જઈએ, અંદર ઝાડીમાં.
તો મિત્રો, આ વૃક્ષ કેવું લાગ્યું તમે કોમેન્ટમાં મને જરૂર જણાવજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી.